ઓહ, આ તો ઇંગ્લિશ વાળા લાગે બધે.
કાંઈ નહીં લીધું ભાઈ, 20 રૂપિયા લીધું ખાલી. 20 રૂપિયા લીધું.
હજી આ સોડિયું છે ને ફોટા પાડી પાડી ને ધરાણ્યું. આ બધા મહેમાન છે, આ બધા ક્રિએટરો ભાવનગરના. આ હસ્તી અમારે કોમેડી ક્રિએટર આ બધા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં ફેમિલી? તો અત્યારે આપણે હવેથી હમણાંથી વહેલા વહેલા ઉઠી જઈશું, વહેલા વહેલા આપણા કામે લાગી જઈએ, કેમ કે હવે કાંઈ કામ જ નથી. એટલે મારા બા દાંત કાઢ્યા હતા.
દેશી કૃષ્ણ. અમારા ભાઈ હવે કામ નહીં એટલે વહેલા ઉઠી જાય છે.
મેં વહેલા ઊભો ન થતો કોઈ.
હા, હાથ કરાવતા.
આજ ફેમિલી જવાનું છે આપણે જાનમાં. મારે બે ભરું ને તમારે આવવાનું?
ના રે માડી.
અમારે જાનમાં જવાનું છે. મારે હજી નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઈએ આપણે. મરસા
મરચા તળું. બધાને જય માતાજી, જય મા મંગલ. ને મરચા તળી નાખીએ તારે.
મરસા ભાઈ, મરસા તળાય છે ને. ફેમિલી, સવારે કઈ જમવાનું ભાવે નહીં, પણ આ તો હું સાન દૂધ ને એવું પી લઈને તમને બધાને એમ લાગતું છે કે સાન દૂધ બતાવું એટલે સાન દૂધ ભેગું પીતું છે, તો એમ નથી ભાઈ. સાન રોટલી ને એવું ખાવું પછી દૂધ પીવું. બધાને એમ જ લાગે કે હું સાન દૂધ પીવું સવાર સવારમાં. ઘણા મને પૂછે કેટલા કહી દઉં, એવું નથી. પેલા હું સાન રોટલી ને એવું નાસ્તો કરું પછી દૂધ પીવું છું, ભેગું નથી પીતો.
સાન દૂધ પીવે એમ. એ કે તને કાકાબડા મોટા છે તો સા દૂધ પીવે. હું સા દૂધ ને પીતો.
એવડાને થોડી ખબર હોય કે પેલા સાન રોટલી ખાય પછી દૂધ પીવે એમ.
મેં કીધું નથી ને એટલે ગયો.
લગ્નમાં અમારા ભાઈના છોકરા છોકરીની જાન આવે છે જોરુભાઈ.
વાહ,
દેવગઢામાં ઓલે જવાનું છે ભાઈ. આ તમે સેવાવાળા થઈ ભાઈ.
સેવાવાળાના લગ્ન ભાઈ, એ બધી વાત તો નાની પાલટી ભેગી થઈ જાય સેવાવાળી.
તો હા એમ.
ફેમિલી, અત્યારે વાગી જશે 11, આપણે થઈ ગયા છે રેડી. હાલ દુકાને શર્ટ લીધો છે, ઉપાડી લીધો છે અત્યારે. આશુબેને કોમલ કુર્તી ફિટિંગ કરાવીને એવું કરીને ઉપાડી લીધી. અમારે જવાનું છે લગ્નમાં, કેમ કે અત્યારે પરવીનભાઈની હાલ આવે છે, એ રસ્તામાં ઊભા છે, તો બસ બાજુના ગામમાં જવાને જાન જાય છે ને તડકો બહુ લાગશે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને કીવાની કહો મને ફોટો ને પાડી દેતો કોઈ.
હાલ હાલો, ફોટો બોટો પાડીને નીકળી અમે બે બારું લગ્નમાં. પરવીનભાઈની વાટે ઊભા છે પાછા બધા. ફેમિલી પોકી જશે લગ્નમાં ને જાય છે, કેમ કે એક ના બે જાનું છે તો કઈ અવાજ બવાજ તો આવશે. ઓહ, આ તો ઇંગ્લિશ વાળા લાગે બધે સબસ્ક્રાઈબરો. નાના નાના સબસ્ક્રાઈબરો મળી ગયા છે ભાઈ. તો જમવા આવ્યા, જમવા આવ્યા. ફેમિલી, જાન મૂકી દીધી પડતી ને આવડા બધા આવી ગયા છે અહીંયા બગીચામાં જમવા. એ પછી માંડવે જાય.
બગીચો આમ રીજો.
બગીચો આમ મૂકીને આવ્યા, આખું ખેતર વટીને સાંયે જમવા આવ્યા. કેમ બગીચાની વેડ હે.
બગીચાની વાડ છે. પણ આમ એક રીતે સારું.
વાહ ભાઈ, તો ભાઈ બધા આમાં કેટલી સહાય લઈ દીધી બધા હાટું. આવડા બધા તો આવડા બધા. હાલ આમ દેખાય તો બધા આવી ગયા કે? બસ બસ, એ ઓલો ભાઈ બંધ લે, ઓલો ભાઈ બંધ આમ તો એટલી બધી થોડી ભાઈ પરવીન મંગાવવાની. એટલે ખાલી હંધાઈ એક એક ગ્લાસ લઈને આવજો એમ કીધું તો આ ભાઈ બંધ થાળી લઈને આવ્યો.
હા પી દાદા, આમ તો સાહી કેટલી ભેગી કરી એમ તો. ઓહો ફેમિલી, તો જમી લીધું છે ને તડકો લાગી ગયો છે. આવડા બધા અત્યારે કહે છે Uncha kotda જવું છે.
અહીંયા ઓરા આવ્યા તો જાતા આવી Uncha kotda કેદી જાય કે નક્કી ન હોય. એટલે ભાઈ આવ્યા તો લેતા જાય.
તડકો આજ પણ બહુ છે. Uncha kotda મારે નહોતું જવું, પણ આ અમારે હે શું કે
હમ બે બેન જઈ આવીએ.
ફૂઈ દીકરીને દાવો મારે કેદું દૂધ નહીં.
ભત્રીજી ની બધા ચાર થઈ ગયા છે.
હા, ફૂઈ દીકરીને જવાનું છે Uncha kotda.
હા તો હું ના પછી પડખે એના પપ્પા તો વહી જ આવે, મારે હારે બધા આવવાના, એક ગાડીમાં જવાનું, Uncha kotda લઈ જાય, પછી પાછા ઘેરે જવું. તો અત્યારે જઈ Uncha kotda દર્શન કરવા જવું છે, જાતા આવીએ હવે. ગયા ને દર્શન કરી લીધા હતા, તો ભાઈ મળી ગયા છે સબસ્ક્રાઈબર. ફેમિલી, તો પાછા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે ને આ છે ને આ ભાઈનો બર્થડે છે. તો આ ભાઈનો હેપી બર્થડે. રસ્તામાં આ બેન હાથ કર્યો હતો પણ કઈ ખબર નહોતી રહી. તમે ગાડીમાં આમ જતા ને કે આશુ બેન એમ, પણ અમારે આમ જવાનું હતું ને તમે આમથી નહીં, પણ અહીંયા પાછા કોટડા ભેગા થઈ ગયા. હાલો પાલટી બાલટી છે કે પાછી?
આ પાર્ટી છે, આવજો બધા.
કાંઈ વાંધો નહીં, સારું હાલો, thank you ભાઈ.
બસ દર્શન કરીને આવ્યા ને હવે થોડા બી તડકો અમે જનકભાઈ કેટલા ભેગા થઈ ગયા હતા સબસ્ક્રાઈબ.
કા આ બાજુ કેમ વહી આવ્યું તમે?
હવે અમે અહીં બે બેન બેઠીએ પછી શું કરીએ?
વાહ,
દર્શન કરીને આવીને અહીં બેઠા.
તો ભાઈ અમે આવી જશે Uncha kotda એક્ઝેક્ટ મંદિરની પાછળ દુકાન. સારું હાલો તમે નીકળી. ભાઈ ભાઈ સોડા પાઈ છે મસ્ત લીંબુ વાળી અત્યારે, એટલે મજા આવી જાય. તડકાની લીંબુ વાળી સોડા પીને એટલે મજા આવી જાય એમ.
કાંઈ નહીં લીધું ભાઈ, 20 રૂપિયા લીધું ખાલી, 20 રૂપિયા જ લીધું.
ફેમિલી હવે આપણા બધા નીચે હાલ્યા જાય છે, મારે પાછળ ગાડી લઈને જવાનું ને આ બે જે લેવાનું હોય ને લઈ દેવાનું.
હા સારું છે,
હા સારું, હા લઈ લો.
લઈ લો.
ફેમિલી આવો તડકો છે કે એવાનો કહું છું, હવે ત્યાં ને જવું તો આ બે છોડી હોય ને માનતો જ નહીં.
કોટડા એમની કોટડા એમ કોળમાં ન જાય, પાણીપુરી ન ખાય એવું બને જ નહીં.
આડા
હા બેન,
આ બે છોકરીઓ છે ને ભાઈ, હું કહું છું ટાટા પરનું રખાય. હું કેવું હવે મારે કહો. જો આમ અહીંયા ઊભો રહો ને તોય આટા મારો નીકળી ગયું કે હાલ ને હાલ ને પૈસા હું આપી દઉં તોય હું નથી જાતો. આમાં તડકાનું ક્યાં જવું કહો. હવે ઊભું રહી ગયું છે, ક્યાં જવું એમ વિચાર કરે છે બે બેનો. કોઈ દીકરી એટલે અમારે ભત્રીજી થાય, અમારા બાજુમાં રહીને એટલે એના પપ્પા કે અમારે હારે હારે વી આવી વાત. જો આમ ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. ફેમિલી અડધી કલાકથી અહીંયા ઊભો છો ના છોકરી તો આમ કેવું અહીંયા આમાં બધે રખડતું, એકલી એકલી ગાંડિયું છોડ્યું છે આ બધે.
પાણીપુરી એમની પાણીપુરી ખાધી ને પાણી બોટલ લાવી તો તડકે એક ને એક કીધું હાથ કર્યો તોય ન આવ્યો.
પાણીપુરી ખાઈને વહી એવું કીધું નહીં. <laughs> હવે ત્યાં જવાને ઘેરે ભાગું કે બટા?
તડકે એવું લાગે ને હવે થાય ને ઘેરે તો
તમારો વેટ હું એ પાડી પછી
હજી આ છોડ્યું છે ને ફોટા પાડી પાડી ને ધરાણ્યું. હજી અહીંયા ગાડીઓ પાર્કિંગમાં પડ્યું ના આવીને ફોટા પાડે. બોલો હું ત્યાં બેસી ગયો શાંતિથી. મને આજ બહુ તડકો લાગ્યો છે. ભાગું નહીં હવે બેન ઘેરે. એ લે એ તો પોજ આપે લે.
સિસ્ટમ કરો,
હવે ભાઈ ભાગી ઘરે.
સિસ્ટમ કરો. આખો દે ને ગાડી આખી લેવાની બેટા,
બધું લઈ લો.
ગાડી છોડીને હારી છે એમ કે
ગાડી મારી છે ને હવે બહુ કરી છે, હવે ભાજી ઘેરે. ફેમિલી પૂગી જશે પણ અમારા ઘેરે નથી પૂગ્યા દીધા, આ ખેડૂના ઘેરે પૂગી જશે એમ.
આ બેન હારી એટલે મેં એક વાત આવવું પડે.
હા ભાઈ, આ સોડી હારે હતી ને, આ સોડી હે ને ભાઈ, હવે મારે કઈ કેવું નહીં. ચાલો ભાઈ ચાલો,
એ ફોટા કાઢી પાડા નહીં કાબે. હવે કોઈ કે કોઈ લીધા હે 100 મહિના કોઈ નહીં લે કેવું.
હવે નહીં, હવે કોઈ કઈ નહીં લીધે. સારું હાલો તો ફેમિલી ભાઈજી કેમ? વાહ,
સોડા લેતા એવા તડકો લાગી ગયો, ફોટા પાડી પાડીને તડકો લાગી ગયો કે સોડા પી લે.
ના અડધી કલાક કરી છે, ઓલી થઈ ગઈ છે ગરમ.
ગરમ નહીં, ઠંડી છે.
તો આવે ભાઈ.
હા.
ફેમિલી તો તડકો તો ભાઈ આજ હમણાંથી તડકા બહુ પડે છે અમારે તો, તમારે નાના કેવા તડકા પડે એ કમેન્ટમાં કહેજો. ને ભાઈ Uncha kotda ગયા તો ઘણા બધા સબસ્ક્રાઈબર લોકો મળ્યા હતા. તો Uncha kotda બધે જાવ ને તો હું કોઈ દિવસ સંધાઈને હિરખો મળી ન શકું, કેમ કે અહીંયા જાવ ને અહીંયા જાવ ને અહીંયા જાવ ને એમાં હિરખા આપણે કોઈ દિવસ મળી ન શકીએ બધાને. ઘડીક વાર ઊભા રહી તો બધાને thank you યાર, ઘણા બધા મળ્યા હતા, thank you બધાને. અને થોડા ઢોળી નાખી છે
એ તડકાને એવું જ થાય.
ફેમિલી. તો અચાનક એક અમારા મિત્ર આવ્યા છે ભાવનગરથી, રસ્તે પૂગી જશે ગોતતા ગોતતા, લોકેશન મોકલી હતી, જઈએ લઈ આવીએ. અને
A few inches later.
Family તો અત્યારે અમે ઘણી વારથી બેઠા હતા, કેમ કે હું કહેતો હતો મહેમાન આવે છે, મહેમાનને લેવા ગયો હતો. તો અહીં જરો મહેમાન, જરા આ બધા મહેમાન છે, આ બધા ક્રિએટરો ભાવનગરના, આ હસ્તી અમારે કોમેડી ક્રિએટર, આ બધા તમે આમ જોયું છે, રીલ આડ્યું આવ્યું છે. મતલબ મને કીવોના નીચે બેઠા હતા ભાઈ, પછી પાછા ધાબા પર આવ્યા છે, એટલે હું કીવોના બેઠા હતા બધા એમ. સરકાર આવ્યા હતા મારા ભાઈ, આમ તો બારિયા છે એટલે હું મારા હાથ થાય, બરોબર છે ને ભાઈ? હે હક પણ તો કાઢવું જોઈએ ને. અમે બધા ભાઈ ફર્સ્ટ ટાઈમ મળ્યા છે બધા. આવડાનો ફોન આવ્યો તો મને ખબર નહોતી કે ભાઈ અહીંયા આવેલા છે બાજુના ગામમાં. ફોન આવ્યો તો પછી બધા આવ્યા છે, કીવોના બેઠા હતા. હવે તો મળશું જ ને બધા યાર ભાવનગર. હે સારું હાલો મળીએ પછી. ફેમિલી મહેમાન વહી ગયા પછી હું જમીન બેઠા છે, જમી લીધું બધાને, અત્યારે બેઠા છે. અને યાર એવડા લોકો આવ્યા તો બહુ બધી મજા આવી, કેમ કે હું પહેલી વાર બધાને મળ્યો હતો ને એવડા તો હું જ્યારે સોશિયલ મીડિયામાં નહોતો તે દુના બધા ઇન્સ્ટાગ્રામમાં ને બધા કોમેડી વીડિયો ને સારા એવા વીડિયો બધા બનાવે એટલે મજા આવી હતી બેહવાની. કેમ કે જ્યારે ક્રિએટરો ભેગા થાય ત્યારે બહુ બધું નવું નવું જાણવા મળે. બ્લોગિંગ ઓછું કર્યું હતું પણ બહુ મજા આવી બધા યાર, મજા આવી ગઈ. એમ કે કોમેડી વીડિયો ને એવું બધું ક્રિએટરો હું ઓછો મળ્યો એટલે મજા આવે બેહવાની ને યાર. ભાવનગરના આપણી સાઈડના છે એટલે બહુ સારું લાગ્યું બધાને મળીને, મજા આવી આજ. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો નહીં યાર, ભૂલાઈ જાય છે મને, કમેન્ટ હમણાં આવે છે ને ગમ્યો તો ફેમિલી બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં જાવ તો બધાને યાર જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખવાનું, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો યાર, નીચે લિંક છે આપણે ડિસ્ક્રિપ્શનમાં, ફોલો કરો ઇન્સ્ટામાં. સારું હાલો તો બાય બાય.
હા, હવે બાય બાય, હાલો કાલ મળીએ.